બાળકોમાં વાયરલ, બેક્ટેરિયલ અને ફંગલ બધી જ જાતના ઇન્ફેક્શન જોવા મળે છે. વાયરલ જનરલી કોમનલી જોવા મળતા વાયરલ ઇન્ફેક્શન્સમાં ફ્લૂ છે, કોમન કોલ્ડ છે, બેક્ટેરિયલ ઇન્ફેક્શનમાં સ્ટ્રેપ્ટોકોકલ થ્રોટ ઇન્ફેક્શન છે, ન્યુમોનિયા છે, ફંગલ ઇન્ફેક્શનમાં સ્કિન ઇન્ફેક્શન અને રિંગવોર્મ જેવા સ્કિન ઇન્ફેક્શન્સ છે. આ બધામાં સૌથી વધારે કોમન ઇન્ફેક્શન વાયરલ ઇન્ફેક્શન્સ હોય છે. વાયરલ ઇન્ફેક્શન એ બેક્ટેરિયલ ઇન્ફેક્શન અને ફંગલ ઇન્ફેક્શનથી અલગ પડે છે, કારણ કે એમના લક્ષણો અને એની ટ્રીટમેન્ટ અલગ હોય છે. જનરલી વાયરલ ઇન્ફેક્શનમાં એન્ટીબાયોટિક્સ કે એન્ટીફંગલ દવાઓની કોઈ અસર થતી નથી, જેથી એનો યુઝ આપણે ટાળવો જોઈએ. બાળકોને ઇન્ફેક્શનના ચાન્સીસ બહુ વધારે હોય છે. એનું કારણ એ છે, કારણ કે એમની ઇમ્યુનિટી ડેવલપિંગ ઇમ્યુનિટી હોય છે, જેથી દરેક રોગો સામે રક્ષણ મેળવવાની શક્તિ શરૂઆતમાં એમનામાં હોતી નથી. બીજું, બાળકો ટ્યુશન અને સ્કૂલમાં જતા હોય છે, જે ક્રાઉડેડ પ્લેસીસ હોય છે, જેથી એમનું પેથોજન એક્સપોઝર, જે વાયરલ એક્સપોઝર છે, ઘણું વધી જતું હોય છે, જેથી એમને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઘણા વધી જાય છે. વાયરલ ઇન્ફેક્શન બહુ બધા અલગ અલગ રોગથી થતા હોય છે. જનરલી વાયરલ ઇન્ફેક્શન જેમ કે શરદી ખાંસી હોય, કોમન કોલ્ડ હોય, એ ડ્રોપલેટ ઇન્ફેક્શનથી થાય છે, જે આપણે કોરોના અને સ્વાઇન ફ્લૂમાં પણ જોઈએ છીએ. અમુક ઇન્ફેક્શન્સ છે એ ઇન્ફેક્ટેડ સરફેસીસ હોય, એટલે સરફેસ ઇન્ફેક્શનથી થાય, એ વસ્તુને અડકવાથી થતા હોય છે. ત્યારે અમુક ઇન્ફેક્શન્સ એવા હોય છે જે ફિકો ઓરલ રૂટ, એટલે કે ખરાબ કે વાસી ખોરાક ખાવાથી અથવા ગંદુ પાણી પીવાથી થતા હોય છે. જનરલી વાયરલ ઇન્ફેક્શન્સની ટ્રીટમેન્ટ સિમ્ટોમેટિક હોય છે, એટલે કે જે લક્ષણો હોય એ લક્ષણોની ટ્રીટમેન્ટ કરવાની. જેમ કે ફીવર હોય તો ફીવર માટે ફીવર મેડિસિન્સ આપવાની, કફ કોલ્ડ હોય તો એન્ટી કફ કોલ્ડ મેડિસિન્સ આપવાની હોય છે. અમુક ઇન્ફેક્શન્સ એવા હોય છે કે જે બહુ સિવિયર હોય અને એવા કેસીસમાં એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ આપવી પડતી હોય છે. બાકી most of viral infection self limited હોય છે, એટલે જાતે જ મટી જતા હોય છે. વાયરલ ઇન્ફેક્શન્સથી બાળકને પ્રોટેક્ટ કરવા માટે તમારે એમને ગુડ હાઇજીન પ્રેક્ટિસીસ શીખવાડવી જોઈએ, એટલે કે બાળકને બહારથી આવ્યા પછી સરખી રીતે હાથ ધોવા જોઈએ, શરદી અને ખાંસી હોય ત્યારે મોઢું અને નાક રૂમાલથી સરખી રીતે ઢાંકવા જોઈએ, એમની હેલ્ધી લાઈફસ્ટાઈલ અને ડાયટ પ્રેક્ટિસીસ શીખવાડવી જોઈએ અને પ્રોપર વેક્સિનેશન હોવું જોઈએ, જેનાથી વાયરલ ઇન્ફેક્શન સામે પ્રોટેક્શન મળે. શિયાળામાં બાળકોને ઠંડીથી રક્ષણ આપવું જોઈએ, એટલે એના માટે બાળકોને ગરમ રાખવા માટે પ્રોપર ગરમ કપડાનો યુઝ કરવો જોઈએ, ગુડ હાઇજીન પ્રેક્ટિસનો યુઝ કરવો જોઈએ, જેમ કે શરદી ખાંસી હોય ત્યારે પોતાના નાક અને મોંને રૂમાલથી ઢાંકવા જોઈએ, પ્રોપર હેન્ડ વોશિંગની ટેકનિક શીખવાડવી જોઈએ બાળકોને. આના સિવાય બાળકને મિનરલ અને વિટામિન્સથી રીચ હેલ્ધી ડાયટ અને ગુડ લાઈફસ્ટાઈલ શીખવાડવી જોઈએ. એક્સરસાઇઝ એમની જીવનનો એક ઘણો અગત્યનો ભાગ છે, તે એમને સમજાવવું જોઈએ. અને વિન્ટર પહેલા બાળકોનું ફ્લૂ વેક્સિનેશન કરાવવું ઘણું અગત્યનું છે. તેનાથી બાળકોને ઇન્ફેક્શન સામે ઘણું એવું પ્રોટેક્શન મળે છે. બાળકોમાં જનરલી વાયરલ ઇન્ફેક્શન હોય ત્યારે બીમાર બાળકોને સ્કૂલમાં ના મોકલવા જોઈએ, કારણ કે એનાથી એ બીજા બાળકોને પણ ઇન્ફેક્શન સ્પ્રેડ કરી શકે છે. વાયરલ ઇન્ફેક્શનમાં ડોક્ટરને બતાવ્યા સિવાય કોઈ એન્ટીબાયોટિકનો યુઝ પણ ના કરવો જોઈએ, કારણ કે એન્ટીબાયોટિક્સની કોઈ પોઝિટિવ ઇફેક્ટ્સ નથી હોતી વાયરલ ઇન્ફેક્શનની અંદર. તો જરૂર પડે તો ડોક્ટરના કહ્યા પછી જ તમારે એન્ટીબાયોટિક્સ ચાલુ કરવી જોઈએ. જનરલી વાયરલ ઇન્ફેક્શન્સ માઇલ્ડ હોય છે અને સેલ્ફ લિમિટિંગ હોય છે, એટલે કે આ ઇન્ફેક્શન સાધારણ દવાઓથી જાતે જ મટી જતા હોય છે. પણ અમુક કેસીસમાં સિવિયર સિમ્ટમ્સ હોય, જેમ કે high-grade fever, dehydration, breathing difficulty, આવા કેસીસમાં બાળકને હોસ્પિટલાઇઝ કરવું પડે અને અમુક કેસીસમાં લાઈફ થ્રેટનિંગ વાયરલ ઇન્ફેક્શન્સ પણ જોવા મળે છે. આવા ઇન્ફેક્શન જેમ કે ડેન્ગ્યુ છે, સ્વાઇન ફ્લૂ છે, એ નાના બાળકોમાં લો ઇમ્યુનિટીને કારણે વધારે તકલીફ કરતા હોય છે. આવા કેસીસમાં બાળકના જીવનને પણ જોખમ હોય છે.